જય શ્રી કૃષ્ણ. ગોકુળ ગામની ગોવાલણને વસે મથુરાનો કાન, હરી સાથે હેત ઘણો નંદલાલ. ગોકુળ ગામની ગોવાલણને વસે મથુરાનો કાન, હરી સાથે હેત ઘણો નંદલાલ. અધ વચ્ચે ઝઘડો માંડ્યો ને માથે મહિના માટ, હરી સાથે હેત ઘણો નંદલાલ. અધ વચ્ચે ઝઘડો માંડ્યો ને માથે મહિના માટ, હરી સાથે હેત ઘણો નંદલાલ. પાલવ મારો મેલી દિયો ને સવારે પધારો મારે મોલ, હરી સાથે હેત ઘણો નંદલાલ. પાલવ મારો મેલી દિયો ને સવારે પધારો મારે ઘેર, હરી સાથે હેત ઘણો નંદલાલ. ગામ ન જાણું નામ ન જાણું કેમ કરી આવું તારે ઘેર, હરી સાથે હેત ઘણો નંદલાલ. ગામ ન જાણું નામ ન જાણું કેમ કરી આવું તારે ઘેર, હરી સાથે હેત ઘણો નંદલાલ. ગામ ગોકુળિયું ને ચંદ્રાવતી નામ છે, સુરત સમાસે મારા મોલ, હરી સાથે હેત ઘણો નંદલાલ. ગામ ગોકુળિયું ને ચંદ્રાવતી નામ છે, સુરત સમાસે મારા મોલ, હરી સાથે હેત ઘણો નંદલાલ. સોળે સજ્યા શણગાર વાલે આવે છે ગોપીઓને ઘેર, હરી સાથે હેત ઘણો નંદલાલ. સોળે સજ્યા શણગાર વાલે આવે છે ગોપીઓને ઘેર, હરી સાથે હેત ઘણો નંદલાલ. ગોકુળ ગામની ગુજરીને વ્રજ મથુરાનો કાન, હરી સાથે હેત ઘણો નંદલાલ. ગોકુળ ગામની ગુજરીને વ્રજ મથુરાનો કાન, હરી સાથે હેત ઘણો નંદલાલ. અસુરી વેળાએ કેમ આવ્યાને કોના છે તમારે કામ, હરી સાથે હેત ઘણો નંદલાલ. અસુરી વેળાએ કેમ આવ્યાને કોના છે તમારે કામ, હરી સાથે હેત ઘણો નંદલાલ. ગામ ગોકુળિયું ને વ્રજ કેરો કાનજી, ગોકુળ મથુરાનો કાન, હરી સાથે હેત ઘણો નંદલાલ.
ગામ ગોકુળિયુંને વ્રજ કેરો કાનજી, ગોકુળ મથુરાનો કાન, હરી સાથે હેત ઘણો નંદલાલ. વન રાતે વનની મારગડે તર બોલેલા વસન સંભાળ, હરિ કેર નાત ઘણા નંદલાલ. વન રાતે વનની મારગડે તારા બોલેલા વસન સંભાળ, હરિ કેર હરિ સાત હેત ઘણા નંદલાલ. આવો મારા કાનજી, આવો મારા વાલા, ઢોલિયા ડરાવી દવ, હરિ સાથે હેત ઘણો નંદલાલ. આવો મારા કાનજી, આવો મારા વાલા, ઢોલિયા ડરાવી દવ, હરી સાથે હેત ઘણો નંદલાલ. માખણ મિસરી આપું મારા વાલા, રોતા મેલા નાના બા, હરી સાથે હેત ઘણો નંદલાલ. માખણ મિસરી આપું મારા વાલા, રોતા મેલા નાના બા, કે હરી સાથે હેત ઘણો નંદલાલ. સાંજ પડીને સંધ્યા ખુલીને કાન મારા દીવડા પ્રગટાવ, હરી સાથે હેત ઘણો નંદલાલ. સાંજ પડીને સંધ્યા ખુલીને કાન મારા દીવડા પ્રગટાવ, હરી સાથે હેત ઘણો નંદલાલ. પાછલી તે રાતના પરોઢિયને કાન મને ગદરણા દરા, કે હરી સાથે હેત ઘણો નંદલાલ. પાછલી તે રાતના પરોઢિયને કાન મને દરણા દરા, કે હરી સાથે હેત ઘણો નંદલાલ. સવાર પાણીને વાણ લાવાય, કાન તારા મંદિરે પધાર, હરી તારા હેત ઘણા નંદલાલ. સવાર પડીને વાણ લાવાય, કાન તારા મંદિરે પધાર, કે હરી સાથે હેત ઘણો નંદલાલ. ભરી લાવું જલને ભરી લાવું જારી, આસમાન કરો ને મારા કાન, હરી સાથે હેત ઘણો નંદલાલ. ભરી લાવું જારને ભરી લાવું જારી, આસમાન કરો ને મારા કાન, કે હરી સાથે હેત ઘણો નંદલાલ. હરોલિયા તો ઝબકી ગયા ને સુલામાં સાણું નાખ, હરી સાથે હેત ઘણો નંદલાલ. હરોલિયા તો ઝબકી ગયા ને સુલામાં સાણું નાખ, હરી સાથે હેત ઘણો નંદલાલ. માખણ મિસરી આપું મારા વાલા, હેતે જમોને મારા કાન, કે હરી સાથે હેત ઘણો નંદલાલ.
માખણ મિસરી આપું મારા વાલા, હેતે જમોને મારા કાન, હરી સાથે હેત ઘણો નંદલાલ. સવાર થયું ને સૂરજ ઉગ્યો, કાના મારા બાલુડા જગાડ, હરી સાથે હેત ઘણો નંદલાલ. સવાર થયું ને સૂરજ ઉગ્યો, કાના મારા બાલુડા જગાડ, હરી સાથે હેત ઘણો નંદલાલ. ઘેરે જાસુ તો ઘેરે જશું તો જશોદા પૂછજે, ક્યાં વિતાવી આખી રાત, હરી સાથે હેત ઘણો નંદલાલ. ઘેરે જશું તો રાધાજી પૂછશે, ક્યાં વિતાવી આખી રાત, હરી સાથે હેત ઘણો નંદલાલ. ગાયના ગોવાળની ગાય ખોવાણી, એમાં વિતાવી આખી રાત, હરી સાથે હેત ઘણો નંદલાલ. ગાયના ગોવાળની ગાય ખોવાણી, એમાં વિતાવી આખી રાત, કે હરી સાથે હેત ઘણો નંદલાલ. જૂઠા રે કાનજી જૂઠું ના બોલો, તમે ગોપીના ઘેર હતા રાત, હરી સાથે હેત ઘણા નંદલાલ. જૂઠા રે કાનજી જૂઠું ન બોલો, તમે ગોપીઓની ઘેરે હતા રાત, હરી સાથે હેત ઘણા નંદલાલ. ગોકુળ ગામની ગોવાલણને વસે મથુરાનો કાન, હરી સાથે હેત ઘણા નંદલાલ. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.